ભાવનગર સાબરમતી વચ્ચે ચાલતી આ એક્સપ્રેસ ટ્રેન એક મહિના માટે કરાઈ રદ. નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. હાલ સાબરમતી રેલવે સ્ટેશન ખાતે ચાલી રહેલ ટેકનિકલ કારણોસર રેલવે વ્યવહારને અસર થવા પામી છે, જેને લીધે અનેક ટ્રેનોને અલગ અલગ રૂટ પર ડાયવર્ટ કરવામાં આવી છે. જેમાં સાબરમતીથી ઉપડતી ભાવનગર સાબરમતી ઇન્ટરસિટી ટ્રેન તારીખ સોળ જાન્યુઆરીથી એક મહિના સુધી ગાંધીગ્રામ સ્ટેશનેથી ઉપડશે, જેના પગલે આ ટ્રેન ગાંધીગ્રામ અને સાબરમતી વચ્ચે રદ રહેશે. તેમજ તારીખ સોળ જાન્યુઆરીથી પંદર ફેબ્રુઆરી સુધી ટ્રેન નંબર વીસ નવ છ પાંચ, વીસ નવ છ છ ભાવનગર સાબરમતી ભાવનગર ઇન્ટરસિટી એક્સપ્રેસ ભાવનગરથી ગાંધીગ્રામ અને ગાંધીગ્રામથી ભાવનગર વચ્ચે દોડશે અને આ ટ્રેનનું આગમન પ્રસ્થાન સાબરમતી સ્ટેશન પર નહીં રહે. ત્યારે મુસાફરોને મુશ્કેલીનો સામનો ન કરવો પડે તે માટે રેલવે વિભાગ દ્વારા અગાઉથી આ બાબતે જાહેરાત પણ કરવામાં આવી હતી, જેથી મુસાફરો સાબરમતી રેલવે સ્ટેશને આવીને ધક્કો ન ખાવો પડે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.